રામ રામ ખેડૂત મિત્રો, પપૈયાના છોડ ભાગી જતા કઈ રીતે બચાવવા એના માટે અમે એક નવી યુનિક ટેકનિક લાવ્યા છીએ, જે તમને હું બતાવું. જો આ અમારો પપૈયાના છોડ કેટલો ભરપૂર ફળ લાગેલા છે અને એ નમી ગયો હતો, એને અમે કાથીની દોરી વડે બાંધી અને સીધો કરી દીધો છે. અહીંયાથી બાંધી વચ્ચેથી અને આમ બીજા સાઈડે ટેકો એનો આપી દીધો. હવે પહેલાં અમે એવી રીતો કરતા હતા, સિમેન્ટની થેલીઓ મૂકતા હતા. તમને બતાવું, ચલો આવો આ સાઈડે. જો અમે પહેલાં સિમેન્ટની થેલીઓ માટી ભરી અને ટેકો આપતા હતા, પણ અહીંયા વચ્ચેથી ભાગી જતા, એટલે આ દોરી વડે અમે બાંધી રાખ્યા છે, કારણ કે એ સક્સેસ નથી અને એમાં મજૂરી પણ ખૂબ લાગે છે, મહેનત પણ ખૂબ થાય છે અને ખર્ચો પણ ઘણો લાગે છે. એ ખૂબ જ ખર્ચાળ અને મહેનતવાળું કામ છે. પછી અમે આ રીતે લકડાના ટેકાથી ટેકા કર્યા અને ટેકા વડે પણ કરીએ, રાખા રાખ્યું તો પણ છોડ ભાગી જાય છે, કારણ કે વજન ઉપર ખૂબ હોય ને ટેકોને નીચે સાઈડે હોય એટલે પડી ભાગે છે અરે, અને ઉપર ભડાવી નહીં શકતા. હું તમને બતાવું, ચલો આગળ આવો. અહીંયા આ છોડ હોય એક ભરપૂર ભરેલો છે આ ફળોથી. હવે આ ટેકો ભડાવવો હોય આપણે તો કઈ રીતે ભડાવીએ? અહીંયા ફળ આવે તો એને ભડાવી નહીં શકીએ ટેકો આપણે. એટલે એના માટે એવું એક વિચાર્યું કે બીજી એક રીત કરીએ આપણે, જે કાથી વડે બાંધી અને આ છોડને આપણે બચાવી શકીએ છીએ. તો કાથી વડે છોડને કઈ રીતે બાંધવો એનો હું તમને પ્રેક્ટિકલ કરી અને બતાવું છું. આવો મિત્રો, આવી જાઓ, મારા સાથે આવો. આપણે આ જુઓ તમે, આ છોડ અમારો એક નમી ગયેલો છે અને ખૂબ જ ફળ લાગેલા છે એને. તો એને બચાવવા માટે શું કરવું પ્રેક્ટિકલ કરીને બતાવું તમને. આ રીતે દોરીને વચ્ચેથી લઈ લેવાનું, એટલે પેલો લકડાનો ટેકો આ વચ્ચે ના લાગે આ રીતે, પણ દોરીથી બંધાય. એટલે આ રીતે કાથીની દોરી વડે બાંધી લો તમે. પછી એને બીજા થડ વડે ટેકો આપી દો, ઊંચો કરો એને, બિલકુલ સીધો થાય ત્યાં સુધી ઊંચો કરવાનો. કરો ઊંચો કરો, બસ બિલકુલ જુઓ સીધો થઈ ગયો છે આ. અને ત્યાં ટેકો રાખો તમે, પકડો, પછી પકડી રાખો. માપની દોરી લઈને બાદ કાપી દો અને એને પછી આ રીતે અહીંયા ટેકો આપી દો.
હવે છોડી દો. તો આ આ જુઓ, અમારો આ હવે પપૈયાનો ડોકો સીધો થઈ ગયો. અને માટી નાખો થોડી પાવડાથી અને દબાઈ દો. તો ખેડૂત મિત્રો, આ રીતે તમે પપૈયાના છોડને બચાવી શકો છો. પછી આ પપૈયાનો છોડ એકલો છોડ નથી હોતો. પપૈયાનું વાવેતર એ તમારે દુધાળુ પ્રાણી હોય એના જેમ છે. પહેલા જેમ પશુપાલકો પંદર દિવસે દૂધનો પગાર લે છે, તેમ પપૈયા પણ પંદર દિવસે તમને આવક આપે છે. એટલે આ આવતી આવકને બચાવો. જય હિન્દ.